કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ અને આજે ટાઈમ્સ પત્રિકામાં વિશ્વના સો એટલે કે હંડ્રેડ મહાન સ્થળોની યાદી જાહેર થઈ. આપને નવાઈ લાગશે કે આ યાદીમાં ત્રણ સ્થળ ભારતના પણ છે. વિશ્વના મહાન સ્થળોની વાત કરે છે, એમાં ત્રણ સ્થળ ભારતના છે. તમે માનો છો એવું કંઈ જ નથી. તાજમહાલ નથી એમાં, બરાબર? સ્ટેચ્યુ ઓફ યુનિટી નથી, પરંતુ એવા ત્રણ સ્થળો મસ્ત લીધા છે કે જ્યાં તમારે ફરવા જવાનું ગમે, જ્યાં તમને આનંદ આવે, જ્યાં કંઈક નવું જાણવા મળે. તો પ્રથમ સ્થળ લીધું છે મુંબઈમાં આવેલું Museum of Solutions એટલે મેશો. આ સ્થળ બાળકો માટે વિશેષ છે. આ સ્થળમાં બાળકોની ક્રિએટિવિટી વધે એવી ગેમ છે, બાળકોની બુદ્ધિમત્તા વધે એવા પુસ્તકો છે, બાળકોની બુદ્ધિમત્તા વધે એવી પ્રવૃત્તિઓ છે. સમગ્ર મ્યુઝિયમ બાળકોને લક્ષીને જ છે અને એ મ્યુઝિયમ ઓફ સોલ્યુશનનો સમાવેશ સો વિશ્વના મહાન સ્થળોમાં આજે એટલે કે ત્રીસ જુલાઈના રોજ જાહેર થયેલી યાદી, જે ટાઈમ્સ પત્રિકાએ યાદી જાહેર કરી છે, એમાં સ્થાન પામ્યું છે. મુંબઈની વાત છોડીએ, હવે દક્ષિણ ભારતમાં હૈદરાબાદનું એક સ્થળ ચર્ચામાં આવ્યું છે અને એ ફેક્ટરી છે. અને એ ફેક્ટરી કહેવાય કે બોલતા જ મોંમાં પાણી આવે એવી ફેક્ટરી, મનન ચોકલેટ હૈદરાબાદ. મનન ચોકલેટની ફેક્ટરી હૈદરાબાદને વિશ્વના સો સ્થળોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ મનન ચોકલેટ એ ભારતીય કોકોમાંથી મહત્વના મહત્વના ફ્લેવરની ચોકલેટ બનાવે છે. ઘણી બધી પ્રોડક્ટ ચોકલેટ લક્ષી બનાવે છે અને ભારતીય મટીરિયલનું જ ઉપયોગ કરીને ચોકલેટનું ઉત્પાદન કરે છે. અને એ મનન ચોકલેટને વિશ્વના સો સ્થળોમાં સ્થાન મળ્યું છે, એ હૈદરાબાદનું છે. ત્રીજી યાદી એ હોટલ તરફ જાય છે. હોટલ છે નાર અને જગ્યા છે હિમાચલ પ્રદેશ. હિમાચલ પ્રદેશની નાર હોટલને ટાઈમ્સ પત્રિકાએ વિશ્વના સો સ્થળોમાં સ્થાન આપ્યું છે. તેના શેફ છે, એટલે જે તેના રસોઈયા છે, પ્રતીક સિદ્ધુ કરીને, તે અજીબો અજીબો ગરીબ વાનગી બનાવે છે, ખૂબ જ ફેમસ છે. અને એ હિમાચલ પ્રદેશના મહત્વના ખાવાની ડિશિસો, ઉત્તરાખંડની ફેમસ સાંસ્કૃતિક ડિશિસો એટલે કે ફૂડ બનાવી અને પીરસે છે. અને આ ત્રણ સ્થળોને ટાઈમ્સ પત્રિકાએ સ્થાન આપ્યું છે. તો મિત્રો, ભવિષ્યમાં આપ ફરવાનું આયોજન કરો તો આ સ્થળોનો અવશ્ય મુલાકાત લેજો. જો આપના બાળકને ક્રિએટિવિટી તરફ ખેંચવો હોય તો મુંબઈમાં સ્થિત મ્યુઝિયમ ઓફ સોલ્યુશનમાં લઈ જજો. જો આપને ચોકલેટ તરફનો પ્રેમ હોય તો આપ હૈદરાબાદની મનન ચોકલેટની ફેક્ટરીમાં જજો અને આપ પ્રકૃતિ સાથે ખાવાના પ્રેમી હોય તો આપ હૈદરાબાદમાં આવેલી નાર હોટલમાં જજો. તો મિત્રો, મળીએ છીએ આવા ન્યૂઝ સાથે. બાય.